હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવા મળશે કે આવનારી ઇન્દિરા એકાદશી એટલે કે શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષ એકાદશી એ ક્યારે છે, આ એકાદશીમાં વ્રત કેવી રીતે કરવું, વ્રત પૂજા વિધિ શું હોય છે અને આ એકાદશીના દિવસે શ્રાદ્ધ પૂજા કેવી રીતે કરવી અને ખાસ કરીને એકાદશી એટલે કે આ ઇન્દિરા એકાદશીના વ્રતની શરૂઆત કેવી રીતે અને ક્યારે કરવી અને મહિમા, વ્રત કથા એ શું છે, આ દરેક વાતની જાણકારી એ આ વિડીયોમાં કરવામાં આવશે. તો જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. શાંતકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથમ. બોલીએ વિષ્ણુ નારાયણ દેવની જય. આપણા સનાતન ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. સનાતન ધર્મમાં એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનારાયણ એટલે કે ભગવાન વિષ્ણુનું પૂજન અને અર્ચન કરવામાં આવે છે. એકાદશીનો દિવસ એ ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવ્યો છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથોસાથ લક્ષ્મીજીનું પૂજન પણ કરવામાં આવે છે, કારણ કે ભગવાન વિષ્ણુની સાથોસાથ લક્ષ્મીજીની કૃપા જો ઘર ઉપર વરસતી રહે તો ઘરમાં સદાયને માટે આનંદ અને મંગલ વરસતો રહે છે. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત એ સૌથી મહત્વનું વ્રત છે અને આ વ્રત એ આપણા પૂર્વજો દ્વારાથી જ કરવામાં આવે છે. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથોસાથ આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજોનું વ્રત પણ કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી આપણા પૂર્વજોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને એમને વૈકુંઠનું ધામ પ્રાપ્ત થાય છે. અને જે વ્યક્તિ આ પિતૃપક્ષની ઇન્દિરા એકાદશીનું શ્રાદ્ધ કરે એને પોતાના માટે પણ સુઘડ રસ્તો એટલે કે વૈકુંઠમાં વાસ થવાની શક્યતાઓ બની રહે છે અને ભગવાનના હૃદયમાં, ભગવાનના ચરણોમાં પોતાનું સ્થાન બની રહે છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. ઇન્દિરા એકાદશીના દિવસે સિદ્ધ અને સાધ્ય યોગની રચના થઈ રહી છે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગોને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે અને ખૂબ જ ફળદાયી પણ છે.
સનાતન ધર્મમાં આ એકાદશીનું વિશેષ મહત્વ છે અને કહેવાય છે કે આ દિવસે વ્રત કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને વ્રત કરનારને મૃત્યુ પછી સ્વર્ગમાં સ્થાન મળે છે. આ દિવસે ભગવાન શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે. આ ઇન્દિરા એકાદશી એ શ્રાદ્ધ પક્ષની એકાદશી છે અને શાલિગ્રામની પૂજા કરવાથી અનેક પ્રકારના સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં પોઝિટિવ વાતાવરણ બને છે, ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે. ઘરના સભ્યો, આપણા સંતાનો, સગા સંબંધીઓ દરેકના જીવનમાં એક સુંદર અનુકૂળતા બની રહે છે અને જીવન એ પ્રગતિ તરફ આગળ વધે છે. આ વ્રતની ધાર્મિક પ્રવૃત્તિઓ દસમીથી જ શરૂ થઈ જાય છે. ઇન્દિરા એકાદશીના વ્રતની શરૂઆત એ દસમથી જ થાય છે. દસમના દિવસે અર્પણ વગેરે કરી બ્રાહ્મણોને નદીએ પ્રસાદ ચડાવો અને પછી જાતે ભોજન કરો. દસમી પર સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી જ બપોરે ફરીથી શ્રાદ્ધ અને તર્પણ કરવું અને બ્રાહ્મણોને પણ ભોજન કરાવવું. બીજા દિવસે એટલે કે દ્વાદશી કે બારસના દિવસે પૂજા કર્યા પછી દાન કરો અને પારણા કરો. તો હવે આપણે જાણીએ કે આ ઇન્દિરા એકાદશી ક્યારે છે, એનું મુહૂર્ત શું છે અને વ્રત કર્યા પછી વ્રતના પારણા કરવાનું મુહૂર્ત કયું છે. ઇન્દિરા એકાદશી એ તારીખ 27 સપ્ટેમ્બરે બપોરે 1:20થી શરૂ થાય અને તારીખ 28 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 2:49 વાગ્યે સમાપ્ત થશે. ઇન્દિરા એકાદશીનું વ્રત એ ઉદયાતિથિ અનુસાર એટલે કે 28 સપ્ટેમ્બર 2024 અને શનિવારના રોજ રાખવામાં આવશે. તો જે કોઈ વ્યક્તિએ આ એકાદશીનું વ્રત કરવાનું હોય એ વ્રત એ શનિવારના દિવસે કરવામાં આવશે. તેથી વ્રત એ 28 સપ્ટેમ્બર અને શનિવારના દિવસે કરવામાં આવશે અને ત્યાર પછી પારણા કરવાનું મુહૂર્ત છે 29 સપ્ટેમ્બર 2024 સવારે વહેલી સવારે 6 વાગ્યાથી લઈ અને 8:30 સુધીમાં પારણા કરવામાં આવશે. લગભગ આ સમયગાળો એ 2.5 કલાકનો રહેશે. આ સમયગાળા દરમિયાન ઇન્દિરા એકાદશીના વ્રતના પારણા કરી લેવા જોઈએ. ત્યાર પછી જો પ્રભુનું સ્થાપન કરેલું હોય તો સ્થાપનની ઉત્થાપન વિધિ કરવી જોઈએ. એમાં જે કંઈ ફળ, ફ્રૂટ કે અનાજ રાખેલું હોય એ કાં તો મંદિરમાં રાખવું અથવા તો ગરીબોને દાન કરી દેવું જોઈએ.
અને ભગવાનની સમક્ષ બે હાથ જોડી અને માફી માંગવી જોઈએ કે આ વ્રત અમે મનથી કરેલું છે, પરંતુ છતાંય જો આ વ્રતમાં કોઈ પણ પ્રકારનો વિલંબ આવ્યો હોય અથવા તો ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો. આ એકાદશીના દિવસે તુલસી પત્ર અને જલ લઈને પારણા કરી શકાય છે અને ત્યાર પછી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. જરૂરિયાતમંદ વ્યક્તિઓ, પશુ પક્ષીઓ એ કોઈ પણ માટે ભોજનની અથવા તો દાણા કે ચણની ઘાસચારાની વ્યવસ્થા કરવી એ પણ એક પ્રકારનું પુણ્ય ગણાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જેમાં ભગવાનની કૃપાની સાથોસાથ આપણે આપણી આત્માનું પણ કલ્યાણ કરીએ છીએ, મોક્ષ તરફ આપણી જાતને વાળીએ છીએ અને એટલા માટે જ સર્વબંધનમાંથી મુક્તિ મેળવવા માટે આપણે આ વ્રત કરવું જોઈએ. એકાદશીની દિવસે પૂજન અને અર્ચનની સાથોસાથ વ્રતની કથા પણ સાંભળવી જોઈએ. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આ દરેક વાતનો વિચાર કરીને લોકોને વ્રત, જપ, તપ આ દરેક સારા કર્મો તરફ વાળ્યા છે અને તેમાં એકાદશીનું ખૂબ જ મહત્વ પણ દર્શાવ્યું છે. એકાદશીના દિવસને ભગવાન નારાયણને સમર્પિત કર્યો છે, તેથી જે ભક્ત આ વ્રત કરે છે તે પુણ્યના અધિકારી બને છે અને પાપનો નાશ થાય છે. સદબુદ્ધિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે વ્રત પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ. ઇન્દિરા એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન આદિ કાર્ય કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. આ વસ્ત્રોમાં બને તો પીળા રંગના વસ્ત્રો જરૂરથી પહેરવા. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો તસવીર હોય તો તસવીરને કોઈ સુંદર સ્વચ્છ આસન પર રાખો. એક સુંદર બાજોઠ તૈયાર કરો. આ બાજોઠ ઉપર પીળું વસ્ત્ર પાથરો અથવા તો લાલ વસ્ત્ર પાથરો અને ત્યાર પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય તો મૂર્તિ અને તસવીર હોય તો તસવીર એ આ બાજોઠ પર રાખો. ભગવાન વિષ્ણુ સમક્ષ શુદ્ધ ઘી અથવા તો તેલનો દીવો પ્રગટાવી અને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. ત્યાર પછી પીળો રંગ એટલે પાથરવો જોઈએ, પીળો રંગ એટલે પહેરવો જોઈએ, કારણ કે પીળો રંગ એ ગુરુ ગ્રહનો રંગ છે અને જે આપણને આધ્યાત્મ તરફ ગતિ કરાવે છે, જેથી આપણે પ્રભુની વધુ નજીક જઈ શકીએ. અને એવું પણ શાસ્ત્રમાં માનવામાં આવે છે કે આપણે ધર્મ તરફ જ્યારે ગતિ કરીએ છીએ ત્યારે આપણે ભગવો રંગ ધારણ કરીએ છીએ.
ત્યાર પછી ઉપવાસ પણ કરીએ છીએ અને વાતાવરણને શુદ્ધ કરવા માટે અગરબત્તી અને કપૂર પણ પ્રગટાવીએ છીએ. અને ત્યાર પછી ભગવાન શ્રી નારાયણ સમક્ષ પ્રસાદ તરીકે ફળ અને મીઠાઈ અર્પણ કરવા જોઈએ અને ત્યારબાદ છેલ્લે ભગવાન વિષ્ણુની આરતી ઉતારવી જોઈએ. ભગવાનને આરતી અને ભોગ અર્પણ કરી અને આપણા દિવસની શરૂઆત થાય છે અને વ્રતની શરૂઆત થાય છે. ત્યાર પછી પૂજાપાઠ કરી અને વ્રત કર્યા પછી વ્રતની કથા એ જરૂરથી સાંભળવી જોઈએ, કારણ કે કથા સાંભળવાથી આપણા મનના અનેક પ્રકારના વિચારો એ દૂર થાય છે અને પ્રભુ તરફ, આધ્યાત્મ તરફ આપણું જીવન આગળ ગતિ કરે છે. ઘણીવાર એવું બને કે એકાદશી કરવાની ઈચ્છા હોય, પ્રભુની ભક્તિ કરવાનું મન હોય, પરંતુ શરીર સાથ ના આપતું હોય તો શું કરવું? આ પ્રશ્ન આપણને થાય. પરંતુ આવા સમયે શરીરને કષ્ટ આપવું જોઈએ નહીં અને એક સમય ભોજન કરીને પણ વ્રત કરી લેવું જોઈએ. પરંતુ એવું પણ કહેવાય છે કે તમે ભોજન કરી અને વ્રત કરો, પરંતુ માત્ર ને માત્ર જો તમે કથા વાર્તા સાંભળો તો પણ એકાદશીના વ્રતનું પુણ્ય મળે છે. પરંતુ સાચા હૃદયથી અને સાચા મનથી આ કાર્ય કરવું જોઈએ. અને આ વ્રત કરવાથી વ્યક્તિના મનમાં જે કોઈ પ્રકારના અસુરી ભાવો હોય તો તે નાશ પામે છે અને વ્યક્તિ એ સદમાર્ગે દોરાય છે. એકાદશીનું વ્રત એ સૌથી શ્રેષ્ઠ એટલે જ તો મનાય છે કે આ વ્રત કરવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એકાદશીના વ્રતની શરૂઆત કરવા માટે આ દિવસ એ સૌથી શ્રેષ્ઠ ગણાય છે અને એકાદશી એ સૌથી ઉત્તમ ગણાય છે. આ દિવસે આખો દિવસ શ્રી કૃષ્ણ શરણમ મમઃ અથવા તો હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, જે કોઈ મંત્ર આવડે એ મંત્રનો જાપ કરવો જોઈએ. કુથલી કે કોઈની વાતો કર્યા સિવાય ભગવાનનું નામ લઈ અને એકાદશીનું વ્રત કરવામાં આવે તો જીવનમાં અનેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવન એ પ્રગતિ તરફ આગળ વધે છે. તો હવે આપણે જઈએ કે ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મય અને કથા શું છે. એકાદશી વ્રતની કથા સાંભળીએ. ઇન્દિરા એકાદશી વ્રત કથા સાંભળવા અને વાંચવાથી આત્મવિશ્વાસ અને વિશ્વાસ વધે છે, જે વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવા સક્ષમ બનાવે છે. આ ઉપરાંત પરિવારમાં સંપ અને એકતા વધે છે. આ વ્રત દ્વારા વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે.
આ કથા એ ભક્તોને ધર્મ, સંયમ અને ભક્તિની પ્રેરણા આપે છે. તેનાથી મનમાં સકારાત્મક અને એકાગ્રતા વધે છે. આ વ્રતનું પાલન કરવાથી ભક્તો પાપોમાંથી મુક્ત અને મોક્ષની પ્રાપ્ત કરવાની આશા રાખે છે. તો હવે આપણે સાંભળીએ એકાદશી વ્રતની કથા. સત્યયુગમાં મહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન હતો, જે ખૂબ જ બહાદુર અને ધાર્મિક હતો. પોતાના શાહી કર્તવ્યોની સાથે તેઓ જપ, તપ વગેરે ધાર્મિક કાર્યોમાં પણ વ્યસ્ત રહેતા હતા અને ભગવાન શ્રી હરિની પૂજા કરતા હતા. એક દિવસ દેવર્ષિ નારદ આકાશમાંથી રાજાના દરબારમાં આવ્યા અને રાજાએ તેમના સિંહાસન પરથી ઊભા થઈને નારદજીને પ્રણામ કર્યા, તેમના પગ ધોયા અને આરતી કરીને તેમનું સ્વાગત કર્યું. દેવર્ષિ નારદે પણ રાજાની સુખાકારી વિશે પૂછ્યું અને કહ્યું કે હું બ્રહ્મલોકથી યમલોક ગયો હતો, જ્યાં યમરાજે મારું ખૂબ જ આદરપૂર્વક સન્માન કર્યું અને મને ઉચ્ચ આસન પર બેસાડીને મારી પૂજા કરી. મેં તમારા પવિત્ર પિતાશ્રીને યમરાજની સભામાં જોયા. તેણે મને કહ્યું કે મહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન મારો પુત્ર છે. જ્યારે તમે તેને મળો ત્યારે કૃપા કરીને તેને મારા તરફથી સંદેશો આપજો. રાજાને કહો કે અશ્વિન માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને મારા માટે તેનું પુણ્ય ફળ આપે, જેથી મારો ઉદ્ધાર થાય અને હું યમલોકમાંથી સ્વર્ગલોકમાં જઈ શકું. નારદજીએ કહ્યું, હું પણ ઈચ્છું છું કે તમે તમારા પિતાને યમલોકમાંથી મુક્ત કરવા માટે આ વ્રત કરો. નારદજીએ કહ્યું કે હું પણ ઈચ્છું છું કે તમે તમારા પિતાને યમલોકમાંથી મુક્ત કરવા માટે આ વ્રત કરો. નારદજીએ રાજાને વ્રતની આખી રીત જણાવી. રાજા ઇન્દ્રસેને નારદજીની સલાહ મુજબ ઇન્દિરા એકાદશીના વ્રતનું પાલન કર્યું અને બીજા દિવસે દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મહાપ્રસાદની સાથે પિતૃતર્પણ અને શ્રાદ્ધ કર્યું અને વ્રતનું પરિણામ તેના પિતાશ્રીના નામે અર્પણ કર્યું અને એમને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. વ્રતની અસરથી આકાશમાંથી પુષ્પો વરસવા લાગ્યા અને હરિવાહન ગરુડ એ રાજાના પિતાશ્રીને પીઠ પર લઈને વૈકુંઠ ગયા. રાજા ઇન્દ્રસેને લાંબા સમય સુધી અવિરત શાસન કર્યું અને અંતે પોતાનું રાજ્ય એ તેમના પુત્રને સોંપી દીધું અને પોતે બ્રહ્મલોકમાં ગયા.
દેવર્ષિ નારદ કહે છે કે આ વ્રત એટલું પુણ્યપૂર્ણ છે કે તેના પુણ્ય ફળથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને જીવના તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. આ દિવસે વ્રતની કથા સાંભળવાથી, કીર્તન કરવાથી, તુલસી અને પીપળાને સાચા ભાવથી જળ અર્પણ કરવાથી, મંદિરમાં દીપકનું દાન કરવાથી આવી તમામ પ્રકારની ભૌતિક, દિવ્ય અને ભૌતિક તાપ દૂર થાય છે. તો આ દિવસે પિતૃ તર્પણ કરવું જોઈએ, પિતૃઓ પાછળ દાન અને પુણ્ય કરવું જોઈએ. આવું કરવાથી પિતૃઓને વૈકુંઠ ગતિની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.